ફરાદી ગામે શિવ કથાનું ભવ્ય આયોજન કરાયું. માંડવી તાલુકાના ફરાદી ગામે ભવ્ય શિવકથાનું આયોજન કરાયું છે, ત્યારે ફરાદી ગામ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પેથાણી પરિવાર દ્વારા શિવકથાનું આયોજન કરાઈ રહ્યું છે, ત્યારે 12 જ્યોતિર્લિંગ સાથે મંદિરોની આબેહૂબ રચનાઓ અહીં બનાવાઈ છે, જે આકર્ષણનું કેન્દ્ર બની છે. કથાનું પઠન વ્યાસપીઠેથી ગિરિબાપુ દ્વારા કરાશે. કથાના ભવ્ય આયોજનમાં દેશના ખ્યાતિનામ કલાકારો શિવ ભજનો રજૂ કરશે, ત્યારે પેથાણી પરિવાર દ્વારા શિવ ભક્તોને આમંત્રણ અપાયું છે.
માંડવી તાલુકાના ફરાદી ગામે મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા પૂજ્ય ગિરિબાપુના મુખારવિંદે શ્રી મહાશિવકથાનું એક ઐતિહાસિક અને ભવ્યાતિ ભવ્ય આયોજન જ્યારે થવા જઈ રહ્યું છે, ત્યારે સમગ્ર પંથકમાં ખૂબ જ એક ઉત્સાહનો અનેરો માહોલ છે. સાથે આ આખો સમગ્ર વિસ્તાર શિવમય બની જશે, કારણ કે અત્યારથી જ યુવાનો, વડીલો આ આયોજનને સફળ બનાવવાની દરેકની એક અંદરથી ભાવ છે કે આવું ઐતિહાસિક આયોજન જ્યારે ફરાદી ગામે થઈ રહ્યું છે ત્યારે દરેક લોકો આમાં સેવા આપવા માટે ખૂબ જ ઉત્સાહપૂર્વક જોડાઈ રહ્યા છે. સાથે 12 જ્યોતિર્લિંગનો કોન્સેપ્ટ જે આખા ભારતના અલગ અલગ ખૂણામાં જે 12 જ્યોતિર્લિંગ આપણા આવેલા છે એની પ્રતિકૃતિ આબેહૂબ અહીં બનાવી અને સૌને 12 જ્યોતિર્લિંગના દર્શનનો લાભ મળે એવા ઉમદા હેતુથી મણિશંકર વીરજી પેથાણીના સુપુત્રભાઈ શ્રી અનિલભાઈએ આ ખૂબ જ ઉમદા આયોજન માઇક્રો પ્લાનિંગ સાથે એમના મિત્ર વર્તુળે આ જ્યારે કર્યું છે ત્યારે આ વિસ્તારમાંથી ખૂબ એમને આશીષ પણ મળી રહ્યા છે. અને આપના ન્યૂઝ ચેનલના માધ્યમથી મણિશંકર વીરજી પેથાણી પરિવાર વતી હું સર્વેને તારીખ 4/3થી જ્યારે આ કથાનો શુભારંભ થવા જઈ રહ્યું છે ત્યારે બપોરે 3થી 6:30 સુધી આ કથાનું શ્રવણ કરવા અને 12 જ્યોતિર્લિંગની આબેહૂબ પ્રતિકૃતિના દર્શન કરવા માટે ખૂબ હૃદયપૂર્વક, ભાવપૂર્વક આ પરિવાર વતી નિમંત્રણ પાઠવું છું.
ત્યારે મણિશંકર વીરજી પરિવાર દ્વારા જે આ કથા થઈ રહી છે, શિવ મહાકથા થઈ રહી છે, એના માટે ફરાદી ગામમાં અત્યારે ફૂલ ઉત્સાહ છે. એમ નાનું ગામ છે, નાના ગામ માટે તો આ બહુ મોટી વાત કહેવાય કે આવડું મોટું આયોજન ફરાદી જેવડા ગામમાં થઈ રહ્યું છે. એના માટે અમારા ગામમાં જે કહેવાય એક મહિનાથી કામ ચાલુ છે. આમ તો જોઈએ તો ફરાદી ગામની વસ્તી 2400 જેવી છે. ફરાદી ગ્રામ પંચાયત અને ફરાદી ગ્રામજનો દ્વારા અત્યારે કથાને પૂરતો ફૂલ સપોર્ટ કરવામાં આવી રહ્યો છે અને અમારા જે ગામના જે યુવકો છે અત્યારે સ્વયંસેવકમાં સ્વેચ્છાએ પોતાનું નામ લખાવીને સેવા કરવા માટે તત્પર છે. વ્યવસ્થા તો એવું છે કે આ 40 એકરમાં આખું કમ્પાઉન્ડ તૈયાર કરવામાં આવ્યું છે. પાર્કિંગથી વ્યવસ્થા, પાર્કિંગ કોઈ પણ તમે જો આમાં કંઈ કચાશ મૂકવામાં આવેલ નથી. હજી પણ કામ ચાલુ જ છે ને આપણે કથા સુધીમાં બધું કામ પતી જશે એવું છે એમ લાગે છે. પેથાણી પરિવાર તો અમારા પાસે આ કથા અત્યારે આવડી મોટી કરી, નહીં તો અમારા ગામ માટે તો હંમેશા ગાયોનો ચારો હોય, આ તે બધા સારા કામમાં તો હંમેશા તત્પર જ હોય છે. આમાં ગામના મંદિરો જો બધામાં ફાળો એમનો સિંહ ફાળો હોય છે એમ.